ગોંડલમાં નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. મોવિયા ગામે યોજનામાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા છે. તો ભ્રષ્ટાચારના આક્ષેપોને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. ભ્રષ્ટાચારને લઈ માજી સરપંચ દ્વારા લેખિતમાં રજૂઆત કરાઈ છે અને માજી સરપંચ તથા આગેવાનોએ તપાસની માંગ કરી હતી. રૂપિયા 3 કરોડના ભ્રષ્ટાચારને લઈને આ તપાસ હાથ ધરાઈ છે. 3 દિવસથી વિજિલન્સના અધિકારીઓ દ્વારા તપાસ કરાઈ રહી છે. જમીનમાં દટાયેલ પાઇપલાઇન ખોદીને આ તપાસ હાથ ધરાઈ છે.
મારું નામ શૈલેષભાઈ હિરજીભાઈ ઠુમર, ગામ મોવિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મોવિયા ગામે નલ સે જલની યોજના આવી એ 3 વર્ષ થયા. 3 વર્ષની અંદર આ લોકો હજી ફિટિંગ જ કર્યા રાખે છે, ક્યાંય કોઈને કનેક્શન આપ્યું નથી. અમે અવારનવાર રજૂઆતો કરી, રજૂઆત ક્યાંય કોઈ અમારી સાંભળી નહીં, જેથી કરીને અમારે ગાંધીનગર જવું પડ્યું. ગાંધીનગર અમે અરજી કરી, એના માટે અમે વિજિલન્સ તપાસ માંગી હતી. જે વિજિલન્સ તપાસ આજે આવી અને અમને સાથે રાખ્યા, અમારી રૂબરૂમાં એને ખાડા ખોદ્યા, ત્યાં ક્યાંય એના કહેવા મુજબ ક્યાંય માપસાઈજ મુજબ ક્યાંય લાઈન નાખેલી નથી, જેથી કરીને આમાં મોટો ભ્રષ્ટાચાર થયો. પછી ઓવર એસ્ટિમેટ કરીને આ લોકોએ ખોટા બિલ ઉતાર્યા, એ હજી બાકી છે. એ વિજિલન્સ વાળા સાહેબે એવું કીધું કે આવતા ટાઈમમાં અમે તમને બોલાવશું.